ગોવાની ક્લબમાં ઉદ્ભવેલ અગ્નિકાંડ જેવી દુર્ઘટના સર્જાઈને ભીતે સેવાતા 300 જેટલા વિદ્યાર્થીઓ આણંદના જૂના બસમથક પાછળ આવેલ નોનવેજ રેસ્ટોરન્ટના રસોડા ઉપર શિક્ષણ મેળવતા હોય ત્વરિત નિર્ણય લેવા માંગ. મનપા દ્વારા રેસ્ટોરન્ટ બંધ કરવા 10 દિવસની નોટિસ આપી હોવા છતાં બચાવવાના ખેલ રચાતા ઉઠ્યા સંદેહ. ગતરોજ ગોવા ખાતેની ક્લબમાં રસોડાના ગેસ બોટલ ફાટતા સર્જાયેલ અગ્નિકાંડના પગલે શહેરના જૂના બસ મથક પાછળ આવેલ નોનવેજ રેસ્ટોરન્ટના રસોડા ઉપર 300 ઉપરાંત વિદ્યાર્થીઓ જીવના જોખમે શિક્ષણ મેળવતા હોય ગોવા જેવી સ્થિતિ સર્જાવાની ભીતિ સેવાતા મનપા દ્વારા રેસ્ટોરન્ટ બંધ કરવા 10 દિવસની નોટિસ આપી હોવા છતાં બચાવવા વચેટિયા દ્વારા પડદા પાછળ નેતાઓ સક્રિય બન્યા હોય ત્વરિત નિર્ણય લેવામાં આવીની માંગ ઉઠવા પામી હોવાનું જાણવા મળ્યું છે.